નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું અત્યારના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને દિલથી એક લાઇક કરી Khedut Info YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. મિત્રો, ગુજરાતના આ જિલ્લાઓમાં હવે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગે મિત્રો કોલ્ડ વેવની આગાહી કરી છે. હાલ મિત્રો તમને જણાવી દઈએ કે શિયાળાની ઋતુ ધીરે ધીરે જામી રહી છે, ત્યારે છેલ્લા 2થી 3 દિવસથી ગુજરાતમાં કડકડતી ઠંડી પડતી જોવા મળી છે. રાજ્યમાં લઘુત્તમ તાપમાન ઘટવાના કારણે કાતિલ ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. અમદાવાદમાં પણ લઘુત્તમ તાપમાનનો પારો 13 ડિગ્રી રહેવાની સાથે સાથે ઠંડા અને સૂકા પવનો ફૂંકાતા કાતિલ ઠંડી વર્તાઈ હતી. ઠંડીથી બચવા લોકોએ વહેલી પરોઢે અને મોડી રાત્રે ફરજિયાત સ્વેટર પહેરવાની ફરજ પડી રહી છે. આ ઉપરાંત દિવસે પણ પવનની ગતિ સામાન્યથી વિશેષ રહેતા લોકોને સામાન્ય ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. ત્યારે આજે મિત્રો જણાવી દઈએ કે હવામાન વિભાગે 7 દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે તે અંગેની મોટી આગાહી કરી છે. આગામી 7 દિવસ ગુજરાતનું હવામાન શુષ્ક રહેશે. પવનની દિશા અંગે તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં હાલ ઉત્તર પૂર્વથી પૂર્વના પવનો ફૂંકાશે. ગુજરાતમાં હાલ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થવાની આગાહી નથી. તો છેલ્લા 24 કલાકમાં રાજકોટમાં કોલ્ડ વેવની સ્થિતિ સર્જાઈ હતી. આ સાથે આવતીકાલ માટે એટલે કે શુક્રવારના રોજ પણ રાજકોટમાં કોલ્ડ વેવની સ્થિતિ સર્જાવાની એલર્ટ આપવામાં આવ્યું છે. રાજકોટમાં યલો વોર્નિંગ સાથે કોલ્ડ વેવની વોર્નિંગ પણ આપવામાં આવી છે. કોલ્ડ વેવ અંગે મિત્રો જાણવામાં આવ્યું છે કે ઉત્તર પૂર્વથી પૂર્વના જે પવનો ફૂંકાઈ રહ્યા છે, હાલ રાજકોટમાં ઉત્તરીય હવા વધારે છે, જેના કારણે કોલ્ડ વેવની સ્થિતિ સર્જાઈ છે. તો હવામાન વિભાગે મિત્રો જણાવ્યું છે, આજે ગુજરાતમાં નલિયામાં સૌથી ઓછું તાપમાન નોંધાયું છે. નલિયામાં 7.8 ડિગ્રી જેટલું તાપમાન છે જે નોંધાયું છે, જે સામાન્ય તાપમાન કરતાં 3 ડિગ્રી જેટલું નીચું છે. આ સાથે ડીસામાં 10.5 તાપમાન નોંધાયું છે અને આ સાથે ભુજ અને કચ્છમાં તેમજ પોરબંદર, કેશોદમાં 11 ડિગ્રી જેટલું તાપમાન નોંધાયું છે.